દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ત્રિશુલ દુખાવાનું તેલ લોન્ચ થઈ ચૂક્યું છે. આ તેલની અંદર અગિયાર પ્રકારના એલિમેન્ટ છે અને એમાં પણ આયુર્વેદની અંદર ચરકજીએ જે દુખાવાનો મહાકાળ એવી ત્રણ જડીબુટ્ટી, ત્રણ વનસ્પતિ બતાવી છે, એ ત્રણનો સંગમ કરવામાં આવ્યો છે. એ ત્રણેયનો સંગમ, ત્રણ જડીબુટ્ટી એટલે જ ત્રિશુલ આયુર્વેદિક દર્દ નિવારક માલિશ તેલ. મિત્રો, આ માલિશ તેલ છે, આ મસાજ ઓઇલ છે. તમને ગરદનનો દુખાવો હોય, ડોકનો દુખાવો હોય, ખભાનો દુખાવો હોય, કરોડરજ્જુનો દુખાવો હોય, પાછળ કમરનો દુખાવો હોય કે ઢીચણનો સંધિવા હોય, કોઈ પણ પ્રકારનો દુખાવો, ધંધા નોકરી ઉપર ગયા હોય, કોઈ ડુંગર ચડ્યા હોય, ચાલતા હોય, થાકી ગયા હોય અને તમારા ઢીચણ દુખતા હોય, પગ દુખતા હોય, કમર દુખતી હોય, વધારે કામ કરવામાં આવે ને ખભા દુખતા હોય, તો પણ તમે એના પર માલિશ કરી શકો છો. મિત્રો, કોઈ પણ પ્રકારનો સ્નાયુઓનો દુખાવો, એના પર મિનિમમ દસથી પંદર મિનિટ ખાલી આમ ઉપર લગાવી દીધું, માથામાં તેલ નાખતા હોય એમ, અને લપેડો કરી દીધો, એક બે મિનિટ ચોપડી દીધું, એનાથી ફેર નહીં પડે. આ મસાજ ઓઇલ છે, માલિશ તેલ છે, એટલે મિનિમમ દસથી પંદર મિનિટ તમે માલિશ કરશો એટલે આ તેલ જે છે એ અંદર નીચે સ્નાયુઓમાં ઉતરશે અને સ્નાયુઓમાં ગયા પછી એ એનો જાદુ બતાવવાનું ચાલુ કરશે. તમારો દુખાવો કઈ ગાયબ થઈ જશે, તમને ખબર પણ નહીં પડે. મિત્રો, સવાર સાંજ બે ટાઈમ મિનિમમ દસથી પંદર મિનિટ દુખાવાના ભાગ ઉપર, જગ્યા ઉપર બરાબર માલિશ કરવાની છે, ઘસી ઘસીને માલિશ કરવાની છે. તો મિત્રો, હંડ્રેડ પર્સન્ટ એનું રિઝલ્ટ મળશે. આ દુખાવાનું તેલ જે છે એ મિત્રો મંગાવવાની પ્રોસેસ બરાબર ધ્યાનથી સમજી લેજો. સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એના ઉપર માત્ર તમારે હાઈ લખીને વોટ્સએપ કરવાનો છે. ફોન કરવાની કોઈ જ જરૂર નથી. હાઈ લખીને મેસેજ કરો એટલે તરત જ આખી પ્રોસેસ તમારા મોબાઈલમાં આવી જશે મિત્રો. અને ત્યાર પછી અમારો ક્યુઆર કોડ તમને મળે ત્યાં સુધી રાહ જુઓ. ક્યુઆર કોડ તમને મળશે અને ક્યુઆર કોડ મળે એટલે એ સ્કેનરની અંદર તમારે સો એમએલ કે બસો એમએલ જે મંગાવવું હોય એ ક્યુઆર કોડથી પેમેન્ટ કરો, ઓનલાઈન ઓનલાઈન પેમેન્ટ કરો અને ક્યુઆર કોડની અંદર પેમેન્ટ કર્યા પછી એનો સ્ક્રીનશોટ અને તમારું ફૂલ એડ્રેસ, તમારું પૂરું નામ, પૂરું સરનામું, પિનકોડ નંબર અને મોબાઈલ નંબર આટલું લખવાનું ભૂલતા નહીં. અને નીચે સો એમએલ, બસો એમએલ, ચારસો એમએલ પાર્ટ જે જોઈએ ક્વોન્ટિટી ખાસ લખજો મિત્રો. અને ખાસ ધ્યાનમાં રાખો, ટપાલમાં પોસ્ટથી આ ઓઇલ મોકલવામાં આવતું નથી, માત્ર ને માત્ર કુરિયરથી જ મોકલવામાં આવે છે. એટલે કુરિયરથી તમારું ઘર દૂર હોય તો તમારે ઓફિસ ડિલિવરી એવું ખાસ લખવું. નીચે ઓફિસ ડિલિવરી લખશો એટલે ઓફિસમાંથી તમારે ફોન આવશે અને ફોન આવશે એટલે જે તે કુરિયરની ઓફિસ ઉપર જઈ અને તમારે આ ઓઇલ મેળવી લેવાનું રહેશે. જો તમે નહીં મેળવો અને એ પાર્સલ પાછું આવશે તો કુરિયરના પૈસા કાપી લઈ, ચાર્જ કાપી લઈ અને બાકીના પૈસા તમને ફોન કરી અને ગૂગલ પેથી મિત્રો રિટર્ન કરવામાં આવશે. એટલે ખાસ ઇન્ટરિયલ ગામડામાં રહેતા હોય તો સિટીમાં કોઈ ટાઉનમાં તમારા સગાવાલા મિત્રોનું એડ્રેસ આપજો, જેથી કુરિયરવાળો ત્યાં પહોંચી શકે, પછી અનુકૂળતાએ તમે લઈ શકો. મિત્રો, તો આ જે દુખાવાનું તેલ છે એ દિવસના માત્ર દોઢસો ઓર્ડર લેવાના છે. તમે કહેશો મનોહરભાઈ કેમ માત્ર દોઢસો ઓર્ડર? મિત્રો, આ તેલ મારા સુપરવિઝન હેઠળ બને છે. આના માટે મેં પચાસ હજારની વનસ્પતિનું કટિંગ કરાયું છે દિવાળી ઉપર, જે વનસ્પતિ માત્ર દિવાળી પર થાય છે, આખું વર્ષ નથી થતી. અને મારા સુપરવિઝન હેઠળ આ તેલ બને છે, મેન્યુઅલી બને છે, કોઈ મશીનરી નથી, એટલે એનું પ્રોડક્શન લિમિટેડ છે. દિવસના દોઢસોથી બસો ઓર્ડર લઈ શકાય એટલું જ અમે પહોંચી વળીએ. તો મિત્રો, જો તમને પ્રોબ્લેમ હોય, દુખાવામાંથી રાહત મેળવવી હોય તો હમણાં જ જે મોબાઈલ નંબર દેખાય છે એના પર હાઈ લખીને મેસેજ કરો, બધી ડિટેલ આવી જશે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.